ગંગાધરા ચાર રસ્તે બિઝનેસ પાર્કમાં માટી પુરાણ કરતા ત્રણ વીજ પોલ તૂટ્યા, હાઈવે ઉપર વાયરો પડ્યા, મોટો અકસ્માત ટળ્યો. બારડોલી કડોદરા તરફ જતા રસ્તા ઉપર ગંગાધરા ચાર રસ્તે વિશાળ જગ્યામાં એક બિઝનેસ પાર્ક બની રહ્યું છે. તેમાં માટી પુરાણ કરતી વખતે ત્યાંથી પસાર થતી જતપોર ફીડરની લાઇનના લોખંડના ગર્ડર સાથે માટીનું લેવલ કરતું મશીન અથડાતા વીજપોલ નમી પડ્યો. આના કારણે બાજુમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 53ને ઓળંગી રહેલા વીજ તાર હાઈવે ઉપર પડી ગયા અને સામેના બે લોખંડના ગર્ડર ધરાશાયી થયા હતા. સદનસીબે આ ઘટના બની ત્યારે કોઈ વાહનો કે રાહદારીઓ હાજર નહોતા, નહીં તો મોટી જાનહાની થવાની સંભાવના હતી. આ ઘટનાની જાણ જટપોર ફીડરના કર્મચારીઓને થતાં તેમણે યુદ્ધના ધોરણે વાયરો ખસેડી રિપેરિંગની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે બિઝનેસ પાર્કના વિકાસકર્તાઓએ વીજ લાઇનની નજીક કામ કરતા પહેલા પરવાનગી અને સુરક્ષા તપાસ ફરજિયાત કરવી જોઈએ.